બન્ની નસલ અત્યારે હાલની તારીખમાં ગુજરાત અને ભારતની અંદર બધા જ લોકો બન્ની નસલ ઉપર વળ્યા છે કે બન્નીભેંસ લાવી છે, બન્ની પાડી લાવી છે, બન્ની પાડી ક્યાંથી નથી મળતી, બન્નીભેંસ લેવા માટે કેટલા પૈસા ખર્ચવા પડે, શું કરવું પડે.
આસમ લોકમાં જુનેજા ગામ ચચી,
આસમ લોકમાન જુનેજા સચી કેટલી ભેંસો છે તમારી જોડે?
જુનેજા ગામ ચચી. મારા કને પોણા બસો જેવી.
પોણી બસો ભેંસો. આમ સચવાઈ જાય પોણા બસો?
હમ ત્રણ ત્રણ ભાઈઓ છે.
ત્રણ ભાઈઓ કરો છો.
હા, ત્રણ ભાઈઓ છે. અહીંયા બન્નીમાં ઉનાળામાં તો બહુ તકલીફ રહેવાની, બહુ પાણી ભરીને લાવવું પડે.
અચ્છા, હા હા,
મારું પોતાનું ટેન્કર છે, બહુ જ બે ત્રણ ઢોરીથી ફેરા ભરીને અહીંયા ભેંસને પાઉં છું.
આવો.
હા, બન્ની નસલ તો આજે એક તો આ આઠ નવ મહિના દૂધ આપે અને આ બધી તકલીફ સહન કરી શકે.
અચ્છા, બરાબર, ઉનાળાની અંદર.
ઉનાળાની ગરમી, અહીંયા તાપ કેલો ગરમીમાં આ ખાઈ જમીનમાં તો આ સહન કરી શકે અને દૂધ ઘટે જ નહીં ભેંસમાં.
હમ અચ્છા, હા હા, ચોવીસ મહિનાની પાડી એવું?
ચોવીસ ચોવીસ મહિના થયા છે આ માન માન અહીં દાંત નથી કરે, જોઈ લો તમે.
પાછળથી બતાવો થોડી. અરે વાહ, હા હા હા, નાની પાડી.
પાછ પાછળ
ક્યારે વિયાણી ક્યારે?
વિયાણીથી ત્રણથી ચાર દી થયા.
આ આ જોટીરી પહેલા વેતરની અંદર હું માનું છું કે દિવસનું વધારે નહીં તો ચૌદથી પંદર લીટર આપશે.
હા, આપશે આપશે. હા,
આ આ બીજા ત્રીજા વેતરમાં કેટલું દૂધ આપી શકે?
બીજા ત્રીજા વેતનમાં આ જોટી છે ને, આ લગભગ બે બાવીસ ત્રેવીસ લીટર આપી શકે.
હમ
હા,
આગળ એક ભેંસ ટોકરો બાંધેલો હોય કે તમારા છે કોઈ ભેંસ ટોકરો બાંધેલી કોઈ ક્યાં છે?
આ ટોકરો મોટો બાંધેલો હોય એના ઉપર બધી વરી આવે.
એ એનો મતલબ શું કે એ ભેંસ મતલબ લીડર કહેવાય.
હા, લીટર કહેવાય.
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી એકતા ડેરીફાર્મિંગ ચેનલ પર. મિત્રો, એકતા ડેરીફાર્મિંગ ચેનલ એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. અમે અલગ અલગ જગ્યાએ જઈએ અને જે સારા સારા જે પશુપાલકો છે એમની પાસેથી કંઈ કઈ રીતે સારો ડેરીફાર્મ ચલાવે છે એ માહિતી એમના થકી તમે કદાચ ઘરેથી ત્યાં નહીં જઈ શકો તો અમે ત્યાં જઈ અને એમનું કઈ રીતનું પશુપાલન કરે છે એ થોડી ઘણી માહિતી તમારા સુધી શેર કરવામાં અમારો એક પ્રયાસ છે. તો તમારું પશુપાલન જો સારું વ્યવસ્થિત થશે તો એ અમારા માટે એક મતલબ ખુશી જ છે. બીજી વસ્તુ એ, બન્ની નસલ અત્યારે હાલની તારીખમાં ગુજરાત અને ભારતની અંદર બધા જ લોકો બન્ની નસલ ઉપર વળ્યા છે કે બન્નીભેંસ લાવી છે, બન્ની પાડી લાવી છે, બન્ની પાડી ક્યાંથી નથી મળતી, બન્નીભેંસ લેવા માટે કેટલા પૈસા ખર્ચવા પડે, શું કરવું પડે. તો મિત્રો, ઘણી બધી એની અંદર બન્નીની અંદર ઘણા બધા લોકો છેતરાઈને પણ આવે છે અને ઘણા બધા લોકોને ખબર પણ નથી હોતી ક્યાંથી મળે. તો આજે મારી મુલાકાત એક એવી જગ્યાએ છે અને એવા એવા શખ્સ જોડે છે કે એક બન્ની બ્રીડર તરીકે જે બન્નીની અંદર જે લોકો છે બન્ની પ્રોપર બન્ની ભેંસમાં રહે છે એ લોકો ખરેખર ધન્યવાદ એમને છે કે એ લોકો બન્ની ભેંસોને સાચવીને બેઠા છે અને બન્ની ભેંસો થકી એમનું નામ છે, બાકી એમની પાસે નથી જમીન, નથી એમની પાસે કોઈ અનાજ વાવવા માટે, ફક્ત અને ફક્ત છે તો રહેવા માટે ઘર છે, પરંતુ ઘર નામે નથી. એવા લોકો જે લોકો રહે છે, તો એમની મારે મુલાકાત તમારા જોડે કરાવવી છે અને એ લોકો પાસેથી જાણવું છે કે એ બન્ની નસલની ભેંસને કઈ રીતે સાચવી છે, એને આગળ કઈ રીતે વધારે. એક એક પશુપાલક પાસે અઢીસો અઢીસો, દોઢસો દોઢસો, બસો બસો ભેંસો એમની જોડે છે અને એ ભેંસ વેચે છે તો બહુ મોંઘી કિંમતમાં કેમ વેચાય છે એમની, તો આપણી ઘરે કેમ નથી વેચાતી, બધી જ મારે એમના જોડેથી તમને વ્યવસ્થિત રીતે સમજાવવાની કોશિશ કરવી છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. બહુ બહુ સારા વ્યક્તિ છે અને એમ એમની પાસે બહુ નોલેજ બહુ ઘણું બધું સારું છે.
ઓ મેં બાર ખાસી બાર
તો તમે મારી પાછળ પણ જતો હતા હશો કે આ ભેંસો જે છે આ ખરેખર ગારાની અંદર બેઠી છે, કીચડની અંદર બેઠી છે, પણ છતાં આ એક સોનું છે, અમૂલ સોનું છે કે અત્યારે આ લાખોની અંદર કિંમત આની જતી રહી છે.
એટલે ચાલો યાર બાર ઉડી ગયું.
અને તો મારી સાથે છે, હું આજે છચ્છી ગામ આવ્યો છું અને ભુજ, કારણ કે એમને પછી આપણે એડ્રેસ નહીં કર્યું, હું ખુદ એડ્રેસ આપી દઉં કે આજની મારી મુલાકાત છે ભુજ કચ્છ જિલ્લાના ભુજની, ભુજ તાલુકો છે ને, ભુજ તાલુકાના છચ્છી ગામે આસમભાઈ નથી. આસમભાઈ, એકવાર તમારું નામ આપી દો.
હાસમ લોકમાં જુનેજા ગામ છચી,
આસમ લોકમાન જુનેજા, છચ્છી.
જુનેજા ગામ છચી. હમ મારી ચાલીસ થઈ ગઈ.
આસમભાઈ, કેટલી ઉંમર થઈ? ચાલીસ થઈ ગઈ.
હમ
શું કરતા હતા પહેલા? ભણ્યા કે ના ભણ્યા, કેવું રહ્યું તમારું બાળપણ, ક્યાંથી ગયું, શું થયું, કેવું?
કાંઈ નથી કર્યું. બાળપણમાં આમ જ ગુજર્યો છે, ભેંસામાં જ ભેંસોમાં જ
હા, ભેંસમાં જ પહેલાથી ભેંસો તમે દોવાનો શોખ હતો એવું?
પહેલે જ છો. હો ભાઈ અમે ત્રણ ત્રણ મૈયા બેન છે, બધા ભેગા, બધા ભેંસની.
કેટલા ભાઈ, કેટલા તમે? ત્રણ ત્રણ ભાઈ આમાં જ છો, બધા ભેગા જ છો અને બધા ભેંસોનું જ કરો છો? કેટલી ભેંસો છે તમારી જોડે?
મારા કને પોણા બસો જેવી.
પોણી બસો ભેંસો. આમ સચવાઈ જાય પોણા બસો?
હમ ત્રણ ત્રણ ભાઈઓ છે.
ત્રણ ભાઈઓ, આમ પોણી બસો ભેંસો તમે સાચવી શકો એમ કમ્પ્લીટ એમ?
હા, ત્રણ ભાઈઓ છે. હા, સાચી શકી, કમ્પ્લીટ સાચી.
અરે વાહ, ક્યાં મતલબ એમને હે
કાંઈ નથી તો સાચી શકી અહીંયા. અહીંયા કાંઈ નથી તો સાચી શકી,
તમારે અહીંયા જમીન નથી, તમારે અહીંયા રહેવામાં બધું તો મતલબ ઉનાળાની અંદર કદાચ તકલીફ પડતી હોય છે, શિયાળામાં શું કરો છો, ઘાસચારામાં તમે શું શું કરો છો?
કાંઈ નથી. પડે પડે બહુ પડે અહીંયા બન્નીમાં. ઉનાળામાં તો બહુ તકલીફ રહેવાની, બહુ પાણી ભરીને લાવવું પડે.
અચ્છા, હા હા,
મારું પોતાનું ટેન્કર છે, બહુ જ બે ત્રણ ઢોરીથી ફેરા ભરીને અહીંયા ભેંસને પાઉં છું.
આવો, બરાબર.
હા,
અને ઘાસચારામાં શું નાખો છો તમે?
ઘાસચારામાં સૂકો ઘાસ, ગાંઠડી આવે ને પેલી, એ રાખીએ છીએ.
હા હા, હમ,
પછી એમાં ઓલો કાઠિયાવાડી ચારો આવે છે આ ભૂતળીનો, હા, બધો વેચાતો જોઈએ.
હા હા, વેચાતો લાવો બધું, બરાબર.
પછી આ ચણા આવે છે એ ખબર, પછી આ ઠાલી આવે છે એ ખબર.
હમ હા, હમ. બન્ની નસલ એટલે શું? તમે થોડુંક અમારા દર્શક મિત્રોને કહેશો, બન્ની નસલ એટલે શું? એ કેમ લોકો આની પાસે ગાંડા છે, એનું કારણ શું?
બન્ની નસલ તો આજે એક તો આ આઠ નવ મહિના દૂધ આપે અને આ બધી તકલીફ સહન કરી શકે.
અચ્છા, બરાબર, ઉનાળાની અંદર.
ઉનાળાની ગરમી, અહીંયા તાપ કરેલો ગરમીમાં આખા જમીનમાં, તો આ સહન કરી શકે અને દૂધ ઘટે જ નહીં ભેંસમાં.
હમ અચ્છા, હા હા, અચ્છા.
હા, એમ ખાસિયત ઈ.
કેટલું દૂધ આપે વિયાણ પછી? કેટલું દૂધ આપે એમ? દસ લીટર, બાર લીટર, ટકે કેટલું આપે એમ
સારી ભેંસ હોય તો વીસ લીટર દૂધ આપે બે ટાઈમનું, સારી ભેંસ હોય તો.
બે ટાઈમ? હમ હમ હમ
બાકી સોળ સત્તર પંદર ચૌદ એવું આપે છે.
બરાબર, સાત ઉપર તો હોય જ ટકનું, દિવસનું ચૌદ ઉપર તો હોય.
સાત ઉપર તો હોય. હા હા બાકી એકદમ સારી ભેંસ હોય તો વીસ લીટર દૂધ આપે બે ટાઈમનું.
ફેટ એવરેજ હા વીસ.
હા,
મતલબ મિત્રો એ ભેંસ અહીંયા જો ભેંસ લગભગ રોજનું પાંચ છ કિલોમીટર નહીં ચાલતી હોય, હે?
ચાલે. હા, ચાલે.
રોજનું કેટલા કિલોમીટર ચરવા થાય એટલે?
પાંચ પાંચ છ કિલોમીટર ચાલતી, વધુ વધુ ચાલતી હશે.
હા,
પાંચ છ કિલોમીટર પ્લેસ ચાલતી જ હશે.
આરામ મિનિમમ પાંચ છ કિલોમીટર ચાલે અને આખો દિવસ રખડીને ભેંસ આવે.
ચાલ ચાલ ચાલે ચાલે, રખડીને આવે
જંગલની અંદરથી લીલું જે ચારો ચરાઈ ચરી અને તળાવની તરીને ભેંસ પાછી આવે, એટલે એ વીસ લીટર દૂધ આલતી હોય ને ખરેખર ખૂબ સારું કહેવાય.
આવે આવે. સારું.
અને એ ભેંસ જો આપણે આપણા ઘરે લઈએ ને જો સેટ થઈ જાય તો એ ભેંસ બાવીસ ત્રેવીસ લીટર દૂધ આપે એવા, હે?
હા, આપે આપે. હો, તમારા કને પચીસ બાવીસ ત્રેવીસ પચીસ આપે છે,
હા, બાવીસ ત્રેવીસ પચીસ લીટરના, મતલબ આપણે સાંભળ્યું છે કે બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ લીટર આપે છે.
આપે આપે.
હસનભાઈ, ભે બન્ની નસલની ખાસિયત શું છે? મારે ઓળખવી છે બન્ની ભેંસની, તો તમે મને કઈ રીતે સમજાવશો કે આ બન્ની નસલની ઓરિજિનલ ભેંસ?
એટલે જો આ આ બધી ઓરિજિનલ ભેંસ છે.
હમ આ બેઠી આ.
આ બધી જે આ બેઠી ને બધી ઓરિજિનલ ભેંસ, બે બધી ઓરિજિનલ ભેંસ.
હા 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 હા, મતલબ એમની શિંગડીથી ઓળખાય કે પછી એમના મોઢાથી?
હા, શિંગડીથી ઓળખાય, મોઢાથી ઓળખાય, આની પગની ગોડીથી ઓળખાય, આનો મોઢો ટૂંકો આવે એના ઉપર ઓળખાય બનીની ભેંસ.
હા, અચ્છા, હા હા, બરાબર. મને એક થોડીક વ્યવસ્થિત ભેંસ હોય થોડીક બતાવો એટલે ખબર પડે કે આ આ ભેંસ છે, આ પ્યોર બની ગયો એમ.
કટ બાર કટ.
આ કઈ ભેંસ?
આની માં મેં પાંચ લાખ રૂપિયાની વેચી હતી.
હા હા
આ જીગરભાઈ અમદાવાદ વાળા ડીસાની આ લઈ ગયા છે.
હા હા, અચ્છા,
આની આ તેની પાડી હતી, મેં વાલી દીધી.
એને થોડી આગળથી આવવા દો.
હે કહું છોરા કરે ચોવીસ ચોવીસ મહિના થયા છે આ માન માન.
ચોવીસ મહિનાની પાડી એવું?
અહીં દાંત નથી કરે, જોઈ લો તમે.
પાછળથી બતાવો થોડી. અરે વાહ, હા હા, નાની પાડી.
પાછ પાછળ
ક્યારે વિયાણી ક્યારે?
વિયાણીથી ત્રણથી ચાર દી થયા પાડો કર્યો છે.
હા હા, અચ્છા.
હમ
કેવું દૂધ કેવું અત્યારે એમ?
દૂધ અત્યારે એમાં ચાર ચાર પાંચ પાંચ લીટર છે.
એવું?
હા
મિત્રો આ બન્ની ભેંસ કહેવાય, ઓછું ખાય, નાનું કદ, વ્યવસ્થિત કદ, એકદમ સુડોળ શરીર, શિંગડા સારા અને દૂધ સારું આપે.
હા હા
આ આ જોટેરી પહેલાં વેતરની અંદર હું માનું છું કે દિવસનું વધારે નહીં તો ચૌદથી પંદર લીટર આપશે.
હા, આપશે આપશે, મિનિમમ આપશે.
પંદર લીટર તો મિનિમમ આપશે. આવું આવું નંગ આપણા ઘરે તૈયાર કરીએ ને તો આ ભેંસ કહેવાય, તો આપણે વસ્તુ કરી કહેવાય. સો મિત્રો વ્યવસ્થિત રીતે પાછળથી બતાવો, ખબર પડે એનો બાવલો તાલ બધું કઈ રીતનું છે.
આવી જોટી આપણે કદાચ લેવા જઈએ કેટલાની કહેવાય એમ?
આવી જોટી તો આનું કોઈ માપ નથી.
<laughs> પણ તોય અંદાજિત માન્યો કેવો કેટલા છે?
પાંચ છ લાખ રૂપિયા મળી જાય, પાંચ છ લાખ રૂપિયા હારી મળી જાય.
પાંચ છ લાખમાં મળી જાય. હા, આ આ બીજા ત્રીજા વેતરમાં કેટલું દૂધ આપી શકે?
હા, હારી મળી. બીજા ત્રીજા વેતનમાં આ જોટી છે ને, આ લગભગ બે બાવીસ ત્રેવીસ લીટર આપી શકે.
હમ
હા, આરામથી આપી શકે, આરામથી.
આરામથી બાવીસ ત્રેવીસ આવે એવું.
પંદર સોળ તો અત્યારે પહોંચી જશે મહિના અંદરમાં, પંદર સોળ પહોંચી જશે
હા હા હમ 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 અચ્છા,
મહિના અંદર પહોંચી જશે.
હમ હમ બરાબર. બીજું દૂધ બધું દોવાની ને તમે દોવો છો બધું કે માણસો રાખેલા છે કે બધા જાતે?
બધું બધું. ના ના, આપણે જાતે જાત જાત ત્રણ ભાઈના, આ ત્રણ ભાઈના કુટુંબ છે ને એ જ ડોઈ છે.
કેટલા ભાઈ? ત્રણે ત્રણ ભાઈ દોવો છો?
હા, કુટુંબ પાંચ છ જણ ડોઈ ચાલુ બે કલાકમાં ડોઈ ને.
કુટુંબ છ જણા દોવાનું ચાલુ કરો, કેટલા કલાકમાં દોઈ નાખો ભેંસો બધી? અત્યારે હાલમાં કેટલી ભેંસો દોવા આપે?
હાલમાં અત્યારે હશે લગભગ ભેંસો દોવારી ચાલીસ ચાલીસ પિસ્તાલીસ જેવી હશે.
એક માણસ દસ ભેંસ દોઈ નાખે એમ, છ સાત આરામ.
હા, દસ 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 ડોઈ નાખે, દસ દોઈ નાખે.
હમ
વધારે કદાચ વિયાણ થાય ને, બધું વિયાણ થશે તો એ વીસ વીસ ડોઈ નાખે.
એવું એમ? એક માણસ એવું
હા હા, ડોઈ નાખે. હા, બે કલાકમાં વીસ વીસ ડોઈ નાખે.
બે કલાકમાં. દૂધ ક્યાં આપો? ડેરીમાં આપો છો?
દૂધ ભૂજ આપી. હમ ભૂજ આપી બરાબર.
હા હા, ભુજ વારમ. ખોણ દોણમાં શું આપો છો?
ખાંડ હાલમાં ખોળ ભૂસો ને છાલીએ.
ખોળ ભૂસ ચાલિયા.
હા, સકલીએ કાલા કાલા.
એ ઓલી શું આવે એમ?
હા હા, અને પાપડી ટાઈપ નહીં આલા નહીં આવે.
કાલા એટલે પાપડી ટાઈપ આવે?
આજે આનું આનું એનું બીજું ચાલે, આનું બીજું ચાલે.
હા હા, એમ હકાલિયા એટલે મતલબ
હકાલી એટલે આ કપાસનું.
કપાસનું. હા, અચ્છા, ઓકે.
હા, કાલો.
મતલબ પછી કપાસ દોણ દોણ આવે.
હા હા, ડોણાવી એ એમ ફેરમાં આપીએ ત્રણ ત્રણ વસ્તુ.
હા, અચ્છા, ઓકે, કપાસિયા. અચ્છા, ફેટ ફેટ કોઈ દિવસ ચેક કર્યા કેટલા ફેટ આવે છે? છ સાત આઠ કે તમારે તો બન્નીભેંસ એવરેજ સાડી છ સાત સાડી સાતના એવરેજથી બંધાયેલી છે.
સાત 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 ફેટ આવે અમારી ભેંસ. હા, સાડા સાત સાત સાડા સાત. હા, બંધેલી છે.
બીજું, ભેંસો અહીંથી છૂટી તમારી ફરવા માટે જાય છે, ચરવા જાય, એની જોડે કોઈ જો કે રાત્રે કદાચ જાય તો એક માણસ જાય એવું એ લઈ?
હા, ના, એક માણસ જાય. હા, એક માણસ જાય, એક માણસ ભેગો જાય. હમ એમાં અમુક સુવાળી ભેંસ ભાગી આવે, પછી આ બાખડી ભેંસ છે ને, એટલે હું આથી ઘાસ હોય પાણી હોય એમાં રહી જાય, એટલે એક માણસ ભેગો જાય.
હા હા, અચ્છા, કદાચ નીકળી ન શકે તો.
હા, નીકળી ન શકે.
બાકી નકે ઘણી વખત એવું થાય તમારી આખી ભેંસો ઝુંડમાં ઝુંડમાં જતી હોય અને પછી ઘણી વખત બધી એની રીતે આવે.
પોત મળી આવે. હા હા, પોત મળી આવે. હા,
આગળ એક ભેંસ ટોકરો બાંધેલો હોય કે તમારા આમ છે કોઈ ભેંસ ટોકરો બાંધેલી કોઈ ક્યાં છે?
આ ટોકરો મોટો બાંધેલો હોય એના ઉપર બધી વરી આવે.
એ એનો મતલબ શું કે એ ભેંસ મતલબ લીડર કહેવાય આખા બધા.
હા, લીડર કહેવાય. આ આખા બધી મોવડી કહેવાય. પાછી જલ્દી વરે ભેંસ, સીમાડે પાછી વરે એમ.
એટલે જો એ જૂનામાં જૂની ભેંસ એ તમારી એવું, એટલે એને તમે ટોકરો બાંધી દો, જ્યારે ખાઈ અને પાછી વળે એટલે બધી ભેંસો પાછી આવતી રહે એવું એમ?
જૂના, હા, જૂના જૂની મારે. હા હા, તો પાછી બધી પાછી આવતી રહે. હા, તરત ઘરે આવતી રહે.
એવું બને કે એવું કદાચ બને કે ટોકરાવાળી ખોવાઈ ગઈ હોય એવું મને કોઈ દિવસ
એ તો
એવું નથી બનતું?
એવું નથી બન્યું, કોઈ દિવસ નથી બને.
મતલબ એ ભેંસ લીડર કહેવાય મિત્રો. અને એ ભેંસ સવારમાં ચરવા એટલે બધી ભેંસોની પાછળ પાછળ જાય, અને બીજી જ્યારે એ ભેંસ સમય થાય એટલે એ જ ભેંસ પાછી ધીમે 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 ઘર બાજુ આવવાનું ચાલુ કરે. એટલે બધી ભેંસો કોઈ દૂર હોય, કોઈ આ બાજુ હોય, આ બાજુ, એમને એક સંદેશો મળે કે હવે આપણો લીડર આપણને ઘરે બોલાવવા માટે કે છે, એટલે બધી ધીમે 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 આખું ટોળું ઘરે આવી જાય.
બધી વાય હાલી આવે.
કેટલા વાગે રાત્રે ચરવા છૂટી મૂકો છો?
રાતના પાંચ વાગે જાય અને અઢી ત્રણ વાગે રાતના સવારના પ્રવણ વહેલી હોય, અઢી ત્રણ વાગે આવતી હોય.
હા, અઢી ત્રણ વાગે. અરે વાહ. તો મિત્રો આ હતા હાસમભાઈ, એક છચ્છી ગામની અંદર એક નામ છે, બ્રીડર છે. હું પણ છેલ્લા બે અઢી વર્ષથી એમને ઓળખું છું, ઘણી વખત અહીંયા આવતા કરું છું. બહુ સારા બ્રીડર છે, બન્ની નસલ ઉપર કામ કરે છે. તો મિત્રો આપણે આ માણસો ખરેખર એમની પાસે વેચાણ, આપણી પાસે પાણી છે, આપણી પાસે ચાર છે, આપણી પાસે જમીન છે, બધું જ છે, પણ આપણી પાસે આવી નસલ નથી. આપણે કરી શક્યા હોત, પણ ના, આપણે વાતો કરવામાં રહી ગયા, આપણે કંઈ કર્યું નથી. પણ આવા લોકો પાસે ખાલી શીખવાનું એ છે કે આ લોકોનું જરૂર, આ લોકોને જરૂર છે બિચારાને જીવવા માટે, આજીવિકા. આ લોકોની પણ સમાજ છે, આ લોકોના પણ ઘણા બધા વ્યવહારો હોય આચરવા માટે, એ લોકો આની અંદર મથે છે, મજૂરી કરે. એક સારો સારો એમની પાસે ઘણી આખી દુનિયા એમના પાસે આવે છે સાહેબ.
હા, આવે આવે
એમની પાસે અમદાવાદના સારા સારા લોકો આવે છે કે હાસમભાઈ, હાસમભાઈ ફલાણા ભાઈ, મને એક સારી તમારી ભેંસ આપો, ખાલી મને તમારું બચ્ચું આપો.
સારા સારા લોકો. હા હા આપે છે.
પણ ના, આ લોકો એમને એમ કિંમત નથી કરતા, આપે છે એમની જરૂર એ પ્રમાણે લોકોને આપે છે, નથી એમ નથી, પણ બહુ સારી પણ આવક લે છે. તો આપણે પણ આવું કંઈક કરીએ, આપણે પણ સારી આમના જોડે કંઈક શીખીએ. એવું નથી હોતું કે બધું ભણેલા ગણેલા શીખવાડતા હોય, ક્યારેક અભણ માણસ પણ આપણને ઘણું બધું શીખવાડી દેતો હોય. તો હું તો આ લોકોને ખરેખર આપણને ઇન્ટેલિજન્ટ ગણું છું કે આ લોકો આટલું ખરેખર ખુશ થાવ આપણે કે આવું વસ્તુ આપણને એ લોકોએ તૈયાર કરીને આપ્યું છે અને સાચવીને બેઠા છે. તો બસ મિત્રો, હજી આવા ઘણા બધા વિડીયો અમે તમારી સમક્ષ પહોંચાડતા રહીશું. ધન્યવાદ.